વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનં દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ગુરુ બ્રહ્મદેવો મહેશ્વરમ. ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો શ્રી સદગુરુ ભગવાન કી. પ્રથમ પહેલા દરેક ભાવિક ભક્તગણને નમ્ર વિનંતી, બધા પ્રેમથી જય બોલો. જય બોલવાથી મન ઠરીને ટાઢું એમ થાય છે. જય બોલવાથી વિચારો શૂન્ય થાય છે. જય બોલવાથી આ જીવનું કલ્યાણ થાય છે. માટે બધા પ્રેમથી એવી આજે જય બોલો ને. આ જુનાગઢની ધરામાં સાહેબ જય જયકાર થઈ રહ્યો છે, એમાં આપણી જયનો સૂર પૂરાઈ જાય. બધા પ્રેમથી બોલજો. બોલો દૌલતરામજી મહારાજ કી, નકળંગનાથ કી, સનાતન ધર્મ કી, ગિરનારી મહારાજ કી, પધારેલા હરિગુરુ સંતો કી. વાહ ભાઈ વાહ! આજે પવિત્ર ને પુણ્યશાળી આપણા જુનાગઢ નગરની મોય જે આજે મહિમાનું આયોજન થયું છે, અમારા હૃદયમાં વાહો, જ્ઞાનીઓમાં જેની ગણતરી, અમીમાં જેની ઓખ, હૈયાના ભોળા અને તત્વજ્ઞાની મહાપુરુષ પરમ વંદનીય શ્રી દૌલતરામજી બાપુ, એમની જે અસીમ કૃપા વરસેલી છે. સાહેબ, હું ઘણા વખતથી કહેતો કે ગવર્મેન્ટ સરકારે જે રોડ બનાયા ને રોડ, એ રસ્તે રસ્તે નેળીએ નેળીએ બનાયા રોડ, પણ અમારા પૂજ્ય દૌલતરામ બાપુએ ભક્તિ અને જ્ઞાનનો જે માર્ગ બનાવ્યો ને, એ આજે હડકાયા બાવળ અને કૈડમ થઈ નીકળી ગયો.
ખરેખર તમે જુઓ ને, જે હડકાયા ને કૈડા ચમકવશું કે જે જગ્યાએ વિષય, વ્યસન, વેમ અને વાસના એની ગોઠો પડી હતી, ગોઠો. હા શું? અને એ ગોઠો જો ઉબેરી હોય ને કને બેસીને, તો એ પૂજ્ય દોલતરામ બાપા ઉબેરી શકે. સાહેબ, અમે બે જણા 20 થી 25 વર્ષથી ભેગા ને ભેગા છો. મને ભીતરથી એનો અનુભવ છે. જ્યાં જુઓ ત્યાં અંધશ્રદ્ધામાં મુક્ત કરવા માટે એમનું આવતું સ્ટેશન. અંધશ્રદ્ધા સોટોય ના હોવી જોઈએ. અંધશ્રદ્ધા ત્યારે મુક્ત થાય કે જ્યારે આ કોઠામાં જ્ઞાન ઉદય થાય ત્યારે. જ્ઞાન સિવાય પ્રકાશ કોઈ દાડો થાય એવો છે નહીં. આ જીવ વિષયોમાં ફસાઈ ગયો છે, વ્યસનોમાં. હમણાં નટુજી ઠાકોર બોલી ગયા, સાહેબ, બીડી, તમાકુ, ગુટકા, અરે જુઓ તો ખરા, દારૂ, જે પીએ દારૂ ને એને ઘરમાં પડે નરવું બારું. આ શું? જે પીએ બીડી એને નથી સરગની સીડી, જે પીએ ગોજો એને ઉતરી જાય છે ફોકો, જે પી જાય પિયર એનું બૈરું જાય પિયર. સાહેબ, આવી જો વ્યસનોમાં જકડાઈ ગયેલા હોય જીવાત્મા, અને જો કદાચ જોણે જોણે અમારા દોલતરામ બાપુનો સંગ થઈ જાય ને, સિર્ફ એક બે ઘડીમાં, તો એક બે ઘડીની અંદર એ સંત થઈ અને એની ભૂમિકામાં ભજન કરે છે. સંતનું પોસ્ટ જેવું હોય, હંસા ભમરી જેની ભાવના, પીતા આવે અમીના ઓડકાર, દુર્લભ એવા સંતને. સહેજ ઇકો આલજો વીરા, તમારું સાઉન્ડ જબ્બર છે. હા, શું જબ્બર છે હો. હાસવજો મારા ભાઈ, ગોમડિયાના સા ઉત્તર ગુજરાતી. સાહેબ, સંતનું જીવન કેવું હોય? રોમાપીરે હરજી ભાટી, દેવ રામદેવજી મહારાજ બેઠેલા અને હરજી ભાટી આવી અને સંવાદ કરે છે કે બાપુ, હરજી ભાટી કહે છે, એ બાપુ, હે રામદેવજી મહારાજ, એક પ્રશ્ન મોય ખટખટે છે. તો કે શું પ્રશ્ન છે? તારે રામદેવજી મહારાજ કહે છે, હે હરજી, બોલ બોલ. તાર હરજી શરીફ એટલું બોલ્યા કે બાપુ, સંત ચેવા હોય? સંત કેડા વે? મારવાડી ભાષાનો શબ્દ. બાપુ, સંત કેડા વે? તાર રામદેવજી મહારાજ કહે છે, સંત હોય શુભ લક્ષણા, એક પણ ખોટું લક્ષણ એમનામાં ના હોય. સંત હોય શુભ લક્ષણા, મરણ પહેલા એ મરે, મોત આવે તારે આખી દુનિયા મરે, પણ જો સંત સદગુરુના બોધમાં બેહે ને, એ દાડે એનું મૃત્યુ થાય. તન, મન ને ધન સદગુરુને સમર્પિત થઈ જાય અને શેષ વધે એ અવિચળ પદમાં માને.
સાહેબ, સંત હોય ચેવા, રીહુ ના સરે, કપાળમાં તતણ હોળ ના પડે. હા, શું કોઈની આગા પાસી કદે ખયું ના કરે, નિંદા કપટમાં ના ઉભા રે, સમદ્રષ્ટિ સર્વમાં જુએ, સ્વતંત્ર દેખે રામ, એવા સંતને શરણે નમું, જય જય સદારામ. સાહેબ, જો સંતની ભૂમિકા તો તમે જુઓ, એમાં ઊંચ નેસ ના આવે, નાતી કે જાતિ એમાં ના આવે. એ નાતી જાતિનો કચરો એક બાજુ જાય, ગંગા સતી પોનબાઈને કહેશે, ગંગા સતી પોનબાઈને કહેશે કે નાતીને ભાતી નથી હરિકેરા દેશમાં, કાઢો આ વૈણનો પડ્યો વિકાર, મેરું ડગે જેના મનના ડગે, ભલે ભાગીને પડે આખો. હા, તારે રોમો પીર કહેશે, હરજી, સાધુ સંતમાં ઈ તમારું ધન પરમાત્માના સોપડે લખાય છે. એટલા માટે જેને આલ્યો છે ટુકડો, એનો ભગવાન છે ટુકડો. સાહેબ, આજનો મહિમા મહાન છે. એક છેલ્લો મુદ્દો કહેતો છું કે જો આપણે ગુરુમુખી હોઈએ તો અંધશ્રદ્ધાથી પાછા પડીએ. અંધશ્રદ્ધામાં લગીરે ફસાવા જેવું છે નહીં. અને મુક્ત બની બાપુનો આશીર્વાદ લઈ આટલું બોલી મારી વાણીને પૂર્ણ કરું છું. આપણે ઘણા બધા સંતોને હોભળવા છે, એટલે પૂજ્ય દૌલતરામ બાપુની જય બોલો જબરજસ્ત. એવી જય બોલો, જેવી બોલશો ઊંચો હાથ કરી. હમણાં 5 વાગે બોલ્યો તો, અને હમણાં કાઠિયાવાડી સંતો આપણા એવા છે, તત્વજ્ઞાની, આપણને આનંદ લાવે એવા. એટલે આપણે જય બોલવી છે 11 વખત, 5 વખત, 5 વાગે બોલી તેવી નેડી. તો ઊંચો હાથ કરો તો, કરો, કરો, કરો જબરદસ્ત. અને હાથ હલાવતા હલાવતા, તાળી પાડતા પાડતા.
એકવાર જોરદાર જય બોલો પૂજ્ય દૌલતરામ મહારાજ. હવે પાંચેક મિનિટ અમારા અજમલ ભારતી મહારાજ આશીર્વચન કરશે, તાળીથી વધાવો.
બોલો દૌલતરામ મહારાજ કી. એમની બધાને ઊંચો હાથ કરવાનો, બધાને કરવાનો, બધા ભાઈઓ બહેનો તમામને, અને મારા હારે 11 વખત જય બોલવાની છે. કેટલા વખત? 11 વખત. હાથ હલાવતા હલાવતો અને તાળી પાડતા પાડતા. બોલો દૌલતરામજી મહારાજ કી. ધર્મધરામાં જે આ પહાડોની વચ્ચે ગિરનારી બાપુની છાયામાં આપ સર્વને જો દર્શનનો લાવો મળતો હોય તો આપણામાં, આપણા વિસ્તારમાં એક જાગતી જ્યોત છે, ઝળહળતો દીવો.
જેમનું નામ છે પૂજ્ય દોલતરામજી બાપુ. ખરેખર દોલતરામજી બાપુએ આપણો બધાને આટલો બધાને એકત્ર કર્યા છે હોય, આ તો એમનું કોઈ પૂર્વજન્મનું પુણ્ય, અત્યારે હાલની ચાલુ ભક્તિ અને ગુરુ નરભેરામજી બાપુનો આશીર્વાદ એ મળતો આજે આ દીવાની અંદર ઘી પૂરાઈ ગયું છે, અજવાળાના પ્રગણા થયા છે. એટલા માટે અને અમે આજે અમારા આજના કાર્યક્રમમાં જે સાથ સહકાર આપી રહ્યા છે આપણા ઉત્તર ગુજરાતના મહેન્દ્ર રામજી મહારાજ, ઈયોને પણ તાળી પાડી બતાવો. મહાપુરુષે કહ્યું છે કે આ જગતમાં સંત ના હોય તો શું થાય? આ દુનિયામાં સંત ના હોય તો આખો સંસાર હળજી જાય. હે, આ દુનિયામાં સંત ના હોય તો સંસાર હળજી જાય. અને કોણ કે છે આવું? ગોસ્વામી તુલસીદાસ મહારાજ રામાયણમાં વંદન કરે છે. હાડ જલે જમ લાકડા જલ જલ જાય અંગાર, તુલસી કહે ઓ જગત में સંત ના હોય તો જલ જાત સારા બ્રહ્માંડ. એવા આપણા જે સંતો આજે આપણને આટલા સુધી આ જે ગિરનારી સંતોના દર્શન કરાયો, આપણા વિસ્તારના તમામ સંતોના દર્શન કરાયો, એ તો પૂજ્ય દોલતરામ બાપુનો જેટલો આપણે ઉપકાર ન માનીએ, જેટલા ગુણ ગઈએ એટલા ઓછા પડે છે. એવી વિશેષમાં મહાપુરુષો કહેવા શું માગે છે કે આ ધર્મની ધરતીની અંદર તમે પણ તમામ પ્રેમી સજ્જનો, પ્રથમ તો તમારો મન વચન ને કર્મથી ઘરનો કામકાજ એક બાજુ મેલી અને ઓય આયા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. વાત એ છે કે તમે કોઈએ પણ 1.25 રૂપિયાથી 1.25 લાખ રૂપિયા આવા ભગીરથી કાર્યની અંદર જો વપરાણા હશે અને આલ્યા હશે તો સમજજો, હોનાના કોદાળે ગિરનારી મહારાજના ક્ષેત્રમાં વપરાણા. ખરા ઠકાણે છે, જેને આલ્યો છે ટુકડો એનો ભગવાન છે ટુકડો, જેને આલી છે રોટી એની વાતું છે મોટી. પહેલા આ શરીર હાલ આપણા પાસે છે અને જો પરમાત્માએ શક્તિ આલી હોય તો આ શરીર દ્વારા જેટલું બને એટલું પુણ્યદાન કરી અને સંતોનો આશીર્વાદ લેજો. આશીર્વાદ એ મોટી મૂડી છે, ન કે રૂપિયા કઈકના ચેટલાય હોય છે એમને એમ બેંકોમાં પડ્યા છે અને ડોહા ટપ દઈને જતા રહેશે. છોકરા શું કરે મારો નાથ જાણે. એટલા માટે અત્યારે હાલ આપણા કને જો સત્તા હોય, જાગીરી હોય, 25 રૂપિયા વાપરવાની હેમત હોય, છોકરાને વહીવટ ના આલ્યો હોય અને છોકરાને આ માર્ગે વાળી અને કે ધર્મના રસ્તે વાળો તો ઘરમાં કદી ધન નેતા હે નહીં. આ મહાપુરુષોનો આશીર્વાદ છે. આટલું બોલી ઘણા બધા સંતો છે, મારી વાણીને પૂર્ણ કરું છું.